સફળ લોકોની આ દસ આદતો જે તમને સફળ બનાવી દેશે. એક. રોજ સવારે સૂર્યોદય પહેલા ઉઠવાની આદત. બે. પોતાના લક્ષ્ય માટે હંમેશા કંઈક ને કંઈક નવું શીખતું રહેવું. ત્રણ. ઓછું બોલવું અને વધારે સાંભળવું. જ્યારે માણસ ઓછું બોલે છે ત્યારે તેની વિચારવાની શક્તિ વધી જાય છે. ચાર. પોતાનું મન કહે તે કરો, બીજા લોકો કહેશે તેમ કરશો તો હંમેશા હારશો. પાંચ. પોતાના શરીર માટે રોજ અડધો કલાક કસરત કરવી. છ. નિર્ણય લેતા શીખો, એટલે કે જે કામ પોતાને ગમે એ કામ કરવામાં મહેનત લગાવી દેવી. સાત. સમયનો સાચો ઉપયોગ કરતા શીખો. જો આ સમયમાં તમે મહેનત નહીં કરો તો સમય તમને આવનારા સમયમાં મહેનત અને મજૂરી કરવા મજબૂર કરી નાખશે. આઠ. વધારાના ખર્ચ કરવાનું ટાળો. નવ. પોતાની જિંદગીમાંથી ખરાબ લોકોને કાઢી સારા અને સાચા લોકોને મિત્રતા રાખવી. દસ. દારૂ, સિગરેટ વગેરે નશાથી બચીને રહેવું.